તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, ચા પી લીધો ને ગુડ મોર્નિંગ કરી દઈએ બધાને. Mummy, good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
આવો, ચા પીને ટીવી જોઈએ.
હા. ગુડ મોર્નિંગ મિતુલભાઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી તમે?
આવો, તમે પીધી?
હવ. સ્કૂલ નહીં જવાનું આજ તો?
આજ તો રજા હતી.
એવું આ. જો મારા ભાઈને તો ઊંઘે છે ને પાયલ ભાભી ટિફિન બનાવી. જો વેદભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
હજુ ઊંઘે એટલે ચા બા બાકી છે હજુ તો, અને ટિફિન માટે રોટલી થાય. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી? ટિફિનની રોટલી થાય?
ના, પપ્પા માટે ચા નાસ્તો.
બરોબર. આજ તો રજા.
બસ, આપણે આવી ગયા અમારા ધાબા ઉપર. આટલા માં અમે ઉઠી છે, ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
હા, ચા પીધો.
બુની ચાજી?
આજ તો શનિવાર, આજ તો નિશાળ જઈને વહેલા.
વહેલા જ. હા, પપ્પા તો ઊંઘ્યા હી. તો ગાઈસ, આપણે આવી ગયા રાહુલ ઘેર. એટલે મેં કચરો વાળસી. Good morning.
Morning, જય માતાજી.
વહેલા વહેલા ઠંડી નહીં વાતી? કચરો વાળવા માંડ્યો.
ઠંડી તો વાસણ જ કાઢવું પડે કતારા બધા.
આટલા વહેલા વહેલા?
વહેલા મોડા વાસણ તો પેલા ચા પીને તો ચા પાણી કરી વાસણ જ કાઢવું પડે તાર ઘરમાં.
આદિત આયો. હા, શું દોડો છે? ગુડ મોર્નિંગ આરવ.
જય માતાજી.
ચા પીધો?
ના, હજુ હવે.
ન્યાર ચમ નહીં ગયો? હા, શનિવાર તો ન્યાર જવાનું જ નહીં. શું કેવું? Good morning.
જય માતાજી.
તે ચા પીધો? ગુડ મોર્નિંગ રાવતા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
Good morning.
એ લડ્યા વગર જીવો, લડ્યા વગર જીવો. તો અમે તને કરી આલે બેટા. હો, બીજું તું હું કરી આલી પેલા તું. તું જેમ આવ્યો હતો.
જો, માર તો નતો આપું, ઊંઘ્યો તો.
તો આપણે રાતે તો કહેતો હતો.
ભાઈ, હું તો ઊંઘી ગયો તો.
બહુ ગયો. બે ના.
તારા પપ્પા કે મિતુલે આવું.
તો હું આવું, બે માંથી એક આડો આવશે.
આ તો 3 વાગે ઉઠ્યા હતા. તે હવે નાસ્તો કરીને હવે ઊંઘવું છે. કોમી જવાનું નહીં, રજા.
આજ
હા, આરામ કરવાનો છે.
આપણે આવી ગયા પિન્ટુ કાકાના ધાબા ઉપર. આટલા ઉત્સવ ટીવી જોઈ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો? ચા પીને હવે રમવાનું નિહાળ તો નતા જઈએ પાલો દરજ્જો તો. પિન્ટુ કા ચા પીવી છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીવાનું ચાલો. પાલો તમે ગયા હતા?
ઓહો.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
હા, ચા પીધો.
ચા પીને વહેલા તો લુગડો ધોવાનું ચાલુ છે.
બધું.
આટલા વહેલા વહેલા ધોવાતા હશે, ઠંડીના ઠરી જઈએ.
ઠંડી ઠંડી કરીને બેહીએ તો કોમ ચાન થાય કઈ?
<laughs>
કોમ તો કરવું પડે જ થાય.
તો ગાઈસ, આપણે આવી ગયા હવે સુરભાના ઘરે. રોહિતભાઈ બ્રશ કરીને ચા પીવી છે. બહાર સુરભાને બે બાને ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning.
માતાજી.
ચા પીધો બા? Good morning.
માતાજી.
ચા પી લીધો? ચા પીને તો ગાઈસ, આટલા તો લુગડો ધોવાય છે. કોમ હવારમ હવારમ ચાલુ.
ઠંડી વાય, વહેલા વહેલા લુગડો ધોઈએ.
9 વાગ્યા તોય ઠંડી વાય.
ઠંડી કેવી પડે.
હમણાં તો પડે જ છે. આજ તો બધા રજા એટલે સુરભા તો પાલો જ જા નહીં. આજે રજા સુરભા? તો રજા એટલે હવે પાલો જવાનું સુરભાન. તો ગાઈસ, આટલા તો લુગડો ધોવાય છે. કોમ હવારમ હવારમ ચાલુ.
ઠંડી વાય, વહેલા વહેલા લુગડો ધોઈએ.
9 વાગ્યા તોય ઠંડી વાય.
ઠંડી કેવી પડે.
હમણાં તો પડે જ છે. આજ તો બધા રજા એટલે સુરભા તો પાલો જ જા નહીં.
આઈ ધાબા ઉપર ને અનિલ કાકાની આજ તો ઘેરે. મિતુલભાઈ ફોન જોવી છે. કોમ પતી ગયું તમારે?
વાહન લુગડો પોતું બાકી છે.
હા.
હવે કરીએ.
અવની ટ્યુશન જઈ?
હા.
અવની?
નિશા આજ તો શનિવાર નહીં?
હોવે નહીં, આજ તો વહેલા નહીં. આપણે આવી જાય પેલા ઘરે ને હોય તો રિંકલ કાચી પોણી મૂકીશી. કોમ પતી ગયું બીજું?
પોતું કરવાનું હોય, પોતું કરું, પણ પેલા પાણી મેલું તો ઊભી થાય પછી નાહવાની.
આદિતભાઈ, લાલુ કાકા તો ઊંઘ્યા હી. આજ તો પાલોદર જતા વહેલા એટલે અત્યારે ઊંઘ્યા હી. અને વૈકણમાં ઉત્સવભાઈને નિહાળ જ્યાં નહીં આજ તો જોવા. ચમ જ્યો નતો નિહાળ? પાલોદર જતો. ચમ તે?
મારા પપ્પા લંકા પૂનમ ભરવા.
તમે ચમ નહીં જ્યા? ધાબા ઉપર તો કચરા બધું ચાલુ છે. વચ્ચે બેઠા આર્યનભાઈ ને હાજે.
બે બે ના, એક ને હાલ જો ને. એક તો શિખર જોજો ફરવા જેવું શિખર.
નેચે ફોન જુઓ. સારું થઈ ગયું.
ટૂંક કશી અત્યારમાં ગઈ, રાતે ગઈ, તાણા વળી ફરક પડે.
હા. પપ્પાને જવાનું પાલોદર, તે તૈયાર થઈ જશે. મમ્મી સેન્ટ લઈને ઊભી છે.
મસાલો બુંદો તમે મગાવશો ને?
હું લેતા.
પીલો કેજો, પીલો બુંદો કે આલો.
એ તો મળશે ને ઉપર તો.
હમ?
ઉપર તો મળશે ને કસોટી.
અમુક વાય હોય તમે એમ કહેવાનું એટલે.
હું એક પણ જો રાતે 2-3 વાગે આવ્યો શિખર તો પ્રસાદ લાવ્યો.
ન ખબર કઈ ચોટી લાગે, હું પાલો દરજો.
પાલોદર જઈને ચોટીલા જવા. નવા બૂટ કાઢે પહેરવા.
તું હવારે કીધું વકલ મળે.
તો હું અહીંથી લાવી.
હા.
પપ્પાને જવાનું ચોટીલા અને પેલા ઘેર આવ્યા હતા, પણ મમ્મી આજે નહીં.
બાબુજી, એ મમ્મી.
નહીં ઘેર. આ ગાડી મેલવાનું હરી સેટર નહીં. દર્શન બર્શન કરી દીધો. 9:30 થઈ જાય ને આપણે ભૂખ લાગી તે હવે નાસ્તો બનાવી દઈએ, ખીચડી ખીચડી વઘારી દઈએ. ખીચડી છે ને રોટલી મિક્સ કરીને વઘારી દઈએ. મમ્મી નાવા જઈ ને ભાભી લુગડો હુકવવા જઈ, તે આજે મારો વારો આવ્યો ખીચડી વઘારવાનો, તે આપણે વઘારી દઈએ.
ખીચડી ખીચડી બનાવો ધોયું.
નહીં નાઈ તું તો કરવા બેસી જઈએ આપણે. આપણે અડધો કરી દીધો, ભાભી બેસી જઈ. મમ્મી, નાસ્તો નહીં કરો તાર? હેડ રોહિત ચોજો તાર.
બેન ગયો.
એને નહીં કરો નાસ્તો. નાસ્તો કરી લીધો તો નાની કાકા હોય કણ દાળ ને શું કહેવાય, પાપડ, દાળ પકોડા ન હોય તો વધવાની તૈયારી થઈ ને કોક બનાવવાનું ચાલુ છે. જો તારી ગુંદ બાંધવાનો છે ને મમ્મી, કાંઈ ગુંદ બાંધવાનો એ તૈયારી ચાલુ થઈ જો. તમે શું કરો છો? શાક વઘારી મમ્મી વચ્ચે. હા.
ગોળે પેલો થઈ જાય.
બદામ લાવી દીધી, કાજુ ને.
જાડા.
વિનાની, આ મિતુલા આ બધા જઈને જો શોપિંગ કરીને આવ્યો જોરદાર.
900 રૂપિયા મેલી. બૂટ લાવ્યો, મોજા લાવ્યો, ચપ્પલ લાવ્યો. ના, કોઈ વધારે
કેટલા વાળા છે? 500 રૂપિયા.
બૂટ તો જૂના નહીં.
700 રૂપિયા બૂટ આવે. આટલી આવો. 300 રૂપિયા નહીં.
સાચી વાત, મોલી આલુ પુરાણી રીતે 300 રૂપિયા.
આ ચંપલ છે ને ના તૂટી જાય રે, અત્યારે નહીં આવો.
એ 240 ના તો મસ્ત ચપ્પલ લાયો.
હા, એટલે 200 250.
ઘોડિયાના તો, ઘોડિયાના તો લ્યા ફેસ્ટિવલ.
આ એકલો લાયો.
જા લઈને જજે હંગાત તાનું રોહિત બાઈક લઈ. એ રે હંગાત જા રોહિત ગયો એના.
બહુ પૈસા આપી થાય.
બૂટના 700 રૂપિયા લઈને આવ્યા મિતુલ.
700 રૂપિયા.
સારું, કોઈ નથી. પાછળથી લાવ ગુડિયા નથી લાવ.
એ ખબર નહીં હવે.
આ થેલી મજા ના કહેવાય એમ તો.
ના, ખોખામાં.
કહેવાય ના.
એ હું હંગાત જતો તો મને જ ના એ કે હું
તારું મેલ દીધું છે મમ્મી તો જો.
ગુંદ બનાવી હો.
હા.
કદી બનાવ.
કઢાઈ તમે ચા તો તગારું બીજું.
કઢાઈમાં બનાવતું મારતું કેવું કરું કે આ તો શીખીએ તો કોક દા કોઈને જરૂર ના પડે. શું કહેવાય? હું પાછો આવ્યો.
બીજા રસોઈઓમાં.
પેલો પૂરીઓ પૂરીઓ તરતો ને જબર આવી જાય લાવે. આ પછી નાક નાક કરે.
શાક બાક વઘારતો હતો તને ભાઈ બેન પેલું એ ના થાય, હેલ્પ ના થાય થોડી.
ડબ્બા કોણ નાખી?
તો એ
એવું ચાલુ બાજુ બે જાય.
જમી ગયું બધું.
કાળા, આવું કહો તમે.
બધા મોટું કેવું કર્યું?
બધા
ખાઈ ખાઈ તો વઘાર.
વગર દેવાનો આખો ગોળ બધું.
પાયો બની જાય ને મસાલો નાખી જાય ને પછી નાખી થાળી કરે ને એવું જ.
પણ આ પૂંછડું ચમ આઘું જતું નહીં?
મેં પાયો મારો ખાલી આકડો ના થાય ને.
પાયો.
પાયો.
બધું ભેગો કરી દે.
ના ના, થોડું ના એટલે થોડું પાસો આવે ને તો આવે. જોતો જોતો નાખી પેલી મત નાખ, પણ ખાલી તોડી.
હું ક્યાં?
ઊંટ.
ઊંટ ઊંટ.
ઊંટલી.
ગેસ તો ઓછો કર્યો છે વાગડો.
હા.
તો રાત ગરમ મને.
ડાઈબેન ડાઈબેન છોકરો.
આપણો હોય ઉપર નહીં નાખવાનું.
એ મોય આવી દેવાનું, ઉપર નહીં નાખવાનું.
હા, એ રીતે.
ચમ?
તો ઉપર ના આવે, ના તો આપણે ચક્કર પાડી દેવાનું.
આમાં ના હોય ને.
સો ના રાજગાવ ના કે.
તારે શું કહેવાય?
ખસખસ.
ખસખસ કે કે રાજગરો.
કહેવાય.
તો ગાઈસ, ગુંદમાં તો મસાલા બધા નાખી દીધા હે. હું નાખ્યું મમ્મી અંદર?
હા, કોક લહણ નાખી નહીં વાંચી લે.
ગુંદ નાખવાનો છે હવે. બે કારીગર આવી જાય એમાં તો.
અંદર જ ના.
સોટા ના ઉડે.
ગુંદ ઓછો નહીં, પેલું વધારે બરાબર.
હજી તો વાવી જ સોશિયલ.
ગુંદની બહુ મસ્ત મેક આવે હન, તૈયાર થઈ ગયો હજો. આઠ. મમ્મી પહેલી વાર ગુંદ બાંધ્યો હો.
શીખો કાળી હતી ભાઈ, રોટી કરો.
ચાણ થઈ રે રહ્યું, ચાણ હુકાઈ રે. હા હા, એટલે હવારમાં ખાવા થાય એટલે કહું.
જો ચક્ક પાડ દે આવે ચક્ક પાડો ને.
તપ્ત પાડે એવું હોય. હા.
હા, તો ચો ફેવરો.
હાલ ને.
બૂટ બૂટ લઈને હેડે અનિલ કાકા, એ મૂકવા જાય છે. રધવાનું ચાલુ છે. કબાટમાં મેલવાનું. આપણે આવી જાય પેલા ઘરે ને તો કામકાજ ચાલુ છે. શું બનાવ્યું?
વટાણા બટાકાનું શાક ને હવે રોટલી કરવી. હવે રોટલી કરવાની.
કાકા તો જ પાછા દુકાને.
ગાડી તાર તું પૂછે ને ઈકણ જ મજા.
એન દુકાન આવેલી એવું કેવું.
તાર દુકાને.
તો ગાઈસ, આપણે આવી ગયા મારા ધાબા ઉપર. આટલું તો શાક બને છે. આનું બને?
મરચું બનાવવાનું, ફુલાવનું તો વઘાર.
લવણનું શાક ને મરચો.
બટાકાનું બનાવ્યું છે.
તમારે આવું ખાવાનું તાર.
ઓવર.
ધાબા ઉપર ને આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા ને. હજુ અનિલ કાકા તો ઊંઘ્યા હી. 3:30 વાગે હી. ચા મૂકવાનું ચાલુ છે હોય તો અને નાસ્તા પાણી ચાલુ.
હવે ચાલુ જ છે.
ચા મૂકે.
હવે ચા મેલ્યો છે પેલા બે જણા.
હા, મેલે.
પી લીધો મેલું?
ના, મૂક્યો હજુ તો પીધો નહીં. મેં તો જતો તા.
એસી ગયા તો બે ત્રણ માં નાખી દીધો, હજુ આવ્યો નહીં.
પાછો જતો રહ્યો. આપણે નીચે હોય પર ભાભી ચા મૂક્યો છે. તમે ખાધું સાચું?
જો ભાઈ, જો ભાઈ.
આપણે આવી જાય પેલા ઘરે નો તો રવિ કાકા હજુ ઊંઘ્યા નો, ચા મૂકવાનું ચાલુ છે. ઊંઘી જ ઉઠ્યા?
ના, ઊંઘે નતો, દહીણું થોડું અને પછી દહીણું મૂકીને આવીને હવે ચા મેકે. એનું મિલાવ છે.
તો જવે પહેલા.
બે પહેલા એ હાલ ગોઠિયા આલે ને તે લઈને ખાતા ખાતા શીખે છો જ્યાં.
આપણે આવી જાય ધાબા ઉપર ને હોય ઊંઘીને ઉઠીને ચા પીવા બેઠા છીએ.
પી લે ના ચા. હેડો ચા પીવા.
પી લો. ચમ એક ચા પીવાય ને કુકડા?
મહેમાન આવી.
કોણ આવે?
આ ભાઈ અલ્કેશભાઈ દુકાને ચા એમ ફોન આવ્યો હતા કાકાનો, તે કે ચા વધારે મેં કે મેં કીધું ના, તે હું ફરીથી મેલું તાર. તે હું આને કીધું આ લે ચા. પેલા બજારમાં પેડા લેતા હતા.
હજુ બજારમાં આવ્યા હવે?
બજારમાં આવ્યો. તે મેં કીધું થોડી મેલી ત્યાં મેલ દઉં, તે તેમાં મેલી.
ચાલો.
લ્યા છે.
ચમ તો જતા ભાઈ ફરવા? દેખોણા નહીં, પેલા ઘેરે આયા નહીં યાર તો.
શીખર છો રમતો રાખ્યો.
અહીં આયા પિન્ટુ કાકા આવી ગયા ઊંઝા જઈ. <laughs> હાલ જ યાદ કરે ને આવી ગયા. બસ બધો ચા પીવા બેસી ગયા.
સામે પીઓ.
પીવો હન. ઓ, ઊંઘ આવે કોઈ? પપ્પા જેટલા પોકે?
બપોર તો કેટલા વાગે ફોન કર્યો તો? 1 વાગે, 1 વાગે કર્યો તો.
1 વાગે.
બહુચરાજી પોક્યા હતા, ના તો પોકે ઢોકળા.
પોકે હસી ખાસું જ ના થયું. 1 વાગે કર્યો તો 4 વાગવા.
5 વાગે જેવા પોકે જ આવ્યા ચોટીલા નહીં કોઈ?
5-6 વાગશે. તો ગઈસ, મમ્મીને તો જઈ દવાખાને પાયલ ભાભીને લઈ, એમના પેટમાં દુખાવો હતી. વિના કચ્છીને બે અને અનિલ કાકાએ ચા પીને આવી જાય.
હા, લોખંડના. હા,
હું લાબુ હો?
લોખંડના વાહન.
ઓ, લોખંડના વાહન હોય છે?
ઓવે.
એ બધી દુકાને પૂછ્યું કે લોખંડ વાહન વાળા લઈ જાવ. લોખંડ.
વાહન લેતા જે પણ.
વાહણ કરો તારા ઘરમાં ઓછો.
હોલી નકો કોઈ ખાનું લેતા જે.
જય માતાજી મિત્રો, ચોટીલા પહોંચી ગયા છીએ. તો ગાડીમાં ઉતરી જાય, ગાડીમાં પાર્કિંગ કરી દીધી છે. સુમરા ગામ બધા બા બધા. તો હવે જઈએ દર્શન કરવા. જો મિત્રો, ટ્રાફિક. તો જો મિત્રો, આવી ગયા.
હવે ચડીએ.
ગાઈસ, 6:30 થયા ને આજ તો ભાભીને દવાખાને લઈ જાય તે વિના કાચી ને મમ્મી બે તો અંગાત જઈ ને તે કોઈ આવ્યું નહીં હજુ તો. પેલા ઘેરથી રિંકલ કાચી આવ્યો તો પણ જ્યાં પેલા ઘેર રોધવા પાછો અવનીન બે આજ તો અમે એકલો છીએ, દવાખાનથી આવી જઈ
વાહન તમને લાવી.
જઈને આયા.
એ તો વાહન લેવા ગયો. વાહન તો મેળો આવે ને, મેળો નથી લાવવાનો.
જઈને આવ્યો.
નહીં.
હમ.
બે દિવસ એટલે. કોઈ નહીં, દવા આલી હાલ તો. દવા આલી. પેટમાં દુખતું હતું, શું બતાવવા છો તો. ત્યાંથી મટી આવી? હવે ટૂંક ગયું હતું ને હવા. હા, રવિ તો બેન દિવસ લઈ જવાનું. પેલી આ હું કહેવાય, એમ પેલી મંડા પટ્ટી એની લગાવો.
હા, એના
આવતું હશે. પેલા પેલું નતું કે મને એ વખત પટ્ટી જ લગાવી. તે
હવારે તો હું કેમ કહેતો હતો, તારે ગાડી કે આમ હાલ આવ્યો.
અમે ચો આવે એરી હવારે. અને તું આ દવાખાને લઈ જતો અમે.
આ કે મને પેટમાં દુખાય નહીં છે,
અવતારમાં જઈને આયા બા. ને? એ તે મને પેટમાં દુખાય. તે ઈ પોય, ઈ મેં કઈ લઈ જતો તે હાલ આયો આયો જાય.
જતો.
એવું થયું હતું. તે કોઈ નહીં, દુખાતું હતું, પછી દવા આલી હવે દવા આલી.
બાપા મેલે ને ત્યાં કાકા કોઈ ખબર હે કે તારે એકલી ખાવાનો ગુંદ કે તું આટલો બધો ખાઈ જાય.
અને બપોરે મારે ઘરે ને પૂછ્યું નહીં, પાણી ખોલવા ખોલવા અને ચો કૂતરો મોટું તો
મોટું તો મનાર બનાવ
બચ્ચોમાં પહેરી જાય જાણ.
કહેવાય કે હવે અમારે કેમ ખાવાનું એવું ના કહેવાય.
તો જય માતા મિત્રો, ચોટીલા ડુંગર ઉપર આવી ગયા. તો પાછામાં વડીલો ને મારા ભાઈ આવી. બન્યા રહેજો વ્લોગમાં, તમને બતાવીએ, દર્શન કરાવીએ. એ ચામુંડા માં પર આવી ગયા. જો આ તો ટ્રાફિક તો ભાઈ આવી. તો મિત્રો જુઓ ટ્રાફિક આજે લાઈનની.
મિત્રો, ધજાના દર્શન કરી લેજો, ધજાના દર્શન. આઈ ચાલો.
કોંતી પણ લેજો, કોંતી પણ આયા હતા.
આવી ગયા.
આપણે જે નેચા ના હોય તો રિંકલ કાચી દાળ સાફ કરી છે. ખીચડી મૂકી દીધી.
હા, ખીચડી મૂકીને તો અડદની દાળ મૂકવાની ને તે સાફ કરવાનું પહેલે.
નિમી નાવા બેઠો.
નિમી હાલ આવ્યો, નાવા બેઠો.
તો કઈ સસ્તો પૂનમ હો તે ખાઈશું નારિયેલ ના પેડા ને. આ મકુ આયરન આયરન ખસેડો, નહીં ફાવતું. એમને નારિયેળ કહું ખચેડો તો.
એ તો પછી પેલા કરી દે નહીં.
પેલા ઘરે ના હોય તો ભાભી શાક વઘારીશ બટાકાનું. ખીચડી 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 ઢોક્યું ને એટલે.
જોડે હોય તો થઈ જાય.
આજે આપણે ધાબા ઉપર હવાનો મેલે હો તે. થયો છે. જો જો મમ્મી, ખોલે મી એ ખોલ્યો.
આટલું જો.
જો વિનાળી જોમી ના જ્યું કોઈ. અને આપણે મેન એક વસ્તુ ભૂલી ગયા, ટોપરું નાખી નહીં પછી તું ધોળો થાય ગયો.
હા.
તો તાર તો હું હવે યાદ આવી લાઈ નહીં.
લાગ. તાર
ઈથી જ નહીં લાઈ. એ બધું હમણાં વિડીયો જોતી હતી.
એમ નહીં, પણ એમાં કીધું તું.
ના, એ યાદ નહીં કર્યું કે ઘેર આવીને કોઈને યાદ ના કરે.
તમે તાર પછી આવે છે.
જો પણ હવે લાગે તાળો હોય.
આવો નહીં લાગતું. ચક્કર ફેર પાડો કે લાગે જોઈએ.
હવે ના દેખાય.
હવે ના નાખાય, હવે તો મજો જ ના.
તાજું હોય તો એવું કે.
હા.
હવે તો ચેક પડો
આવો ના કલાક તો આ તો મને એક થાળી પેલા ઘેર મોકલી દેવું હોય તો અમારે ખાવાનું બધો ઓછો.
અમારે શું પેલા ઘેર સારું.
એમ બેનું ભાગનું લે ને આપણે રાખશું. તો એ થઈ રહે તો મજા આવશે લેવા, શું કહેવાય.
બપોર આજે ઓમાં તો રહો આજે તું બપોર.
આટલું બનાવ્યું ના પડતું.
હવે શાક વઘારણ.
પ્યાર લોટ વાળ્યો. એમ તો કહેતી હતી કે પ્યાર લોટ વાળ્યો ને હવે શાક વઘાર્યું.
દેખાતું નહીં, પેલી એ પૂરે છે.
આઈ ઠીક.
આટલો.
હા.
પેલી એ તિરાડે પૂરે છે, દેખાતી નહીં. જો થઈ ગોમી એટલે ઘી ના આવે ને તો ગુંદ સુકાઈ જાય એમને તો.
ઘી જુઓ જ પણ ના.
તો ગાઈસ, આપણે ગુંદ લઈ લીધો ખાવા. મમ્મીએ ખાયો, મસ્ત બન્યો.
હવે ચિંતા નહીં, અમે પેલો બનાવી દઈએ.
હા, ના યારો પટમ પછી.
એટલે બે દાડા તપાવ્યું.
સારું.
મસ્ત નહીં કોઈ?
હું તો મને તો એવી ચિંતા હતી, પણ મેં ટોપરું ખાલી રહી ગયું બોલ. આ રીતમાં હવે ફેર આ કામ મસાલો ઓછો નાખવાનું તો.
મસાલો એટલે ઓછો જ છે હવે તો અમને આવી દીધું બધું.
મસ્ત બન્યું.
પેલા ઘરે ને દાદા ને દાદી બે ખાવા બેઠા હોય તો ખાઈ લો. આવું.
આ તો પનીર લાયા તાર બા.
પનીર, પનીર ટીકા.
પાલક પનીર.
પનીર ટીકા.
એ તો બધા પેલા કટકા હોય તો ટીકા કહેવાય.
આ તાનું ટીકા આઈ જાય ને.
હાલ જ બેસી.
ના, ખાઈ લો. આઈ જાય પિન્ટુ કાકાના ધાબા પર ન હોય તો આર્યનભાઈ ઊંઘ્યા હી અને હોય ખાવા બેઠા છી. ખાઈ લો. ઝાલરનું શાક બનાવી, ઝાલર.
આ તો બપોરનું હોય અને અત્યારે તો બટાકાનું કર્યું. ખાઈ ના?
ના, બાકી હે. આપણે જાય પેલા ઘરે ન હોય તો ખાવા બેસી જઈએ અમે બધા હંગાત, ભાઈ ને મમ્મી ને ભાભી ને હું. બટાકાનું શાક છે. 9:30 થઈ ગયા ન હોય તો કોઈ કઈ ના બે તો નવા ગુડ નાઇટ કરી દઈએ. દાદી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી Siddhpur ફેમિલી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ગુડ નાઇટ, જય માતાજી.